1999ના કંદહાર હાઇજેક પર આધારિત OTT સીરિઝ IC 814 વિરુદ્ધ દિલ્હી હાઈકોર્ટમાં એક જાહેર હિતની અરજી દાખલ કરાઈ. સોમવારે દિલ્હી હાઈકોર્ટમાં એક જાહેર હિતની અરજી દાખલ કરવામાં આવી હતી, જેમાં OTT series IC 814 The Kandahar Hijack પર પ્રતિબંધ મૂકવાની માંગ કરવામાં આવી હતી. અરજીકર્તાએ ફિલ્મ મેકર્સ પર ફેક્ટને બદલીને રાખવાનો આરોપ લગાવ્યો હતો. આ અરજી હિન્દુ સેના પ્રમુખ સુરજીત સિંહ યાદવે દાખલ કરી છે. તેમણે કહ્યું કે સિરીઝમાં આતંકવાદીઓના હિન્દુ નામો દર્શાવવામાં આવ્યા છે, જેમાં ભગવાન શિવજીના અન્ય નામ ભોલા અને શંકર શામેલ છે, જ્યારે તેમના અસલી નામ કંઈક બીજા જ હતા. અરજીમાં કહેવામાં આવ્યું છે કે આનાથી હિન્દુ સમુદાયની લાગણીઓ સાથે જ ભાવનાઓને ઠેસ પહોંચી છે. તો બીજી તરફ 1999ના કંદહાર હાઇજેક પર આધારિત OTT સીરિઝ IC 814ના વિવાદ બાદ સૂચના અને પ્રસારણ મંત્રાલયે સોમવારે નેટફ્લિક્સ પાસેથી જવાબ માંગ્યો છે. મંત્રાલયે નેટફ્લિક્સ ઇન્ડિયાના કન્ટેન્ટ હેડ મોનિકા શેરગિલને સમન્સ પાઠવ્યું છે અને તેમને 3 સપ્ટેમ્બર મંગળવારના રોજ હાજર રહેવા જણાવ્યું. મંત્રાલયે કહ્યું કે ભારતીય કન્ટેન્ટ હેડે સિરીઝના વિવાદાસ્પદ પાસાઓ પર જવાબ આપવો જોઈએ. IC 814 series Netflix પર 29 ઓગસ્ટે રિલીઝ કરવામાં આવી છે, જે કંદહાર પ્લેન હાઇજેક પર આધારિત છે. IC 814 The Kandahar Hijack સિરીઝમાં ભોલા શંકર નામનો વિવાદ વકર્યો છે, ત્યારે આ બાબતે જવાબ માંગવામાં આવ્યું છે.